અષાઢ સુધી પદ્મા એકાદશી જે દેવશયની એકાદશી હરિશૈની એકાદશી કે દેવપોઢી એકાદશીના નામે પણ ઓળખાય છે યુધિષ્ઠિરે પૂછ્યું હે કેશવ અષાઢ સુધી એકાદશીનું શું નામ છે તેના કયા દેવ છે તેના વ્રતનો કેવો પ્રકાર છે તે કહો આ આશ્ચર્યકારિણી કથા બ્રહ્માએ નારદને કહેલી છે બ્રહ્માજીએ કહ્યું હે મુનિ શ્રેષ્ઠ નારદ આ એકાદશીથી બીજું કોઈ વધારે પવિત્ર નથી

પછી કોઈ એક વખત કર્મ ફળ ભોગવવાનો વખત આવ્યો ત્યારે રાજ્યમાં પણ વર્ષો સુધી વૃષ્ટિ થઈ નહીં તેથી પ્રજા ભૂખે મરવા લાગી પ્રજા સાથે મળી રાજા પાસે આવી કહેવા લાગી મેઘરૂપી નારાયણ જ વૃષ્ટિ કરે છે માટે સઘળાને સુખ થાય તેવો ઉપાય કરો રાજા બોલ્યો તમારી વાત સત્ય છે અન્ન બ્રહ્મમય છે સઘળા પ્રાણીઓ અન્નથી તૃપ્ત થાય છે આમ પ્રજાના હિત માટે માંધાતા રાજા ઘોરવનમાં જઈ મુનિઓના આશ્રમમાં ફરવા લાગ્યો ત્યાં બ્રહ્માના પુત્ર અંગીરા ઋષિના દૂરથી દર્શન થવાથી રાજા ઘોડા પરથી ઉતરી હાથ જોડી વિનયથી ઊભો રહ્યો તેને જોઈ મુનિએ આશીર્વાદ આપ્યા અને રાજાને કુશળ સમાચાર પૂછ્યા ત્યારે રાજા પણ પોતાને આવવાનું કારણ મુનિરાજને કહેવા લાગ્યા રાજાએ કહ્યું કે હે ભગવાન હું ધર્મથી પૃથ્વીનું પાલન કરું છું છતાં પણ મારા દેશમાં વૃષ્ટિ થતી નથી તો પ્રજાના યોગક્ષેમનો ઉપાય બતાવો ઋષિએ કહ્યું હે રાજન આ સતયુગમાં ધર્મ ચાર પગવાળો છે આ યુગમાં બ્રાહ્મણને તપ કરવાનો અધિકાર છે છતાં અન્ય કોઈ તપ કરે છે માટે વૃષ્ટિ થતી નથી રાજા કહે તો પણ વ્રત કહો જે કરવાથી ઉપદ્રવ શાંત થાય ઋષિએ કહ્યું હે રાજન અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશીનું વ્રત કરો આ એકાદશી સર્વસિદ્ધિ આપનારી છે અને સર્વે ઉપદ્રવનો નાશ કરનારી છે માટે તમારી સઘળી પ્રજા સહિત વ્રત કરો પછી જ્યારે અષાઢ માસ આવ્યો ત્યારે રાજાએ સઘળી પ્રજાની સાથે આ પદ્મા એકાદશીનું વ્રત કર્યું તેથી તેના દેશમાં વૃષ્ટિ થઈ અને પૃથ્વી જળમય થઈ સારી રીતે અનાજ પાક્યું એવી રીતે વિષ્ણુની કૃપાથી સઘળી પ્રજા સુખી થઈ આ કથાના પાઠથી અથવા સાંભળવાથી સઘળા પાપો દૂર થાય છે એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે વિડીયો પસંદ પડે તો વિડીયો લાઇક અને શેર કરજો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફરી મળીશું એક નવા જ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે